સુરત પોલીસ કમિશનરની સૂચના અનુસાર AHTU અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે જહાંગીરપુરા પોસ્ટ વિસ્તારમાં એ વન ગ્રીન નામના સ્પા સેન્ટર પર છાપો મારી દેહ વ્યાપારનો પર્દાફાશ કર્યો છે. આ કાર્યવાહીમાં ત્રણ ભારતીય મહિલાઓને મુક્ત કરવામાં આવી છે.
પ્રાપ્ત માહિતી અનુસાર જહાંગીરાબાદ કેનાલ રોડ પર સમર્પણ હાઉસ સામે આવેલી ગ્રીન એરિસ્ટો કોમ્પ્લેક્સ બિલ્ડિંગના બીજા માળે દુકાન નંબર બસો બારમાં ચાલતા એ વન ગ્રીન નામના સ્પામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી. આ સ્પા સુશીલ કુમાર ઉર્ફે ગુડુ ઓમપ્રકાશ યાદવ અને રૂક્ષાર સમીર દ્વારા ભાગીદારીમાં ચલાવવામાં આવતી હતી. આ સ્પામાં મુંબઈ, મહારાષ્ટ્રથી કુલ ત્રણ ભારતીય મહિલાઓને બોલાવી રાખવામાં આવી હતી. સ્પાના સંચાલન માટે સાહિલ સોહિલ ખાનને નોકરીએ રાખવામાં આવ્યો, તેમજ ગ્રાહકો પાસેથી મળતા ઓનલાઈન પેમેન્ટ ફેઝલ નૂર મોહમ્મદના એકાઉન્ટમાં જમા કરાવવામાં આવતા. પોલીસે ડમી ગ્રાહક બનાવી રૂપિયા એક હજાર ચૂકવી સ્પામાં પ્રવેશ કરી તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ AHTU ટીમે પંચો સાથે સ્પામાં રેડ કરી. રેડ દરમિયાન બે મોબાઈલ ફોન, વેરા બિલ, લાઇટ બિલ, ભાડા કરાર, કોન્ડમ, હિસાબી બુક સહિત કુલ રૂપિયા સોળ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. કાર્યવાહી દરમિયાન ત્રણેય મહિલાઓને મુક્ત કરવામાં આવી છે, જ્યારે સ્પાના ભાગીદારો સુશીલ કુમાર ઉર્ફે ગુડ્ડુ ઓમપ્રકાશ યાદવ, વૃક્ષાર સમીર તેમજ ઓનલાઈન પેમેન્ટ સ્વીકારનાર ફેઝલ નૂર મોહમ્મદને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.